આ વર્ષે ભારે વરસાદને કારણે શાકભાજીના ઉત્પાદનને મોટો ફટકો પડ્યો છે, જેના લીધે ભાવો આસમાને પહોંચી ગયા છે. જેમાં વેલાવાળી શાકભાજી જેવી કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા અને ગિલોડાનું ઉત્પાદન ખાસ કરીને પ્રભાવિત થયું છે. ફૂલો બેસતા જ ખરી પડવાથી અથવા નાના ફળો સડી જવાથી ખેડૂતોને નુકસાન થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. Sabarkantha જિલ્લાના હોલસેલ માર્કેટમાં પણ શાકભાજીના ભાવમાં 70થી 80%નો વધારો જોવા મળ્યો છે. પહેલાં જે શાકભાજીના ભાવ રૂપિયા 20થી રૂપિયા 70 પ્રતિ કિલો મળતી હતી, તે હવે રૂપિયા 100થી રૂપિયા 180 પ્રતિ કિલો વેચાઈ રહી છે. મજૂરી, દવા, બિયારણ અને વાવેતરના ખર્ચમાં વધારો થયો હોવાથી ખેડૂતોને ઉત્પાદન ઓછું મળવા છતાં ભાવ પોષાતા ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ પરિસ્થિતિને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે અને જો વરસાદ વધુ પડશે તો ભાવોમાં હજુ વધારો થવાની શક્યતા છે.
દૂધી, ચોળી, ગવારમાં મંદી આવે. અત્યારે ઉત્પાદન ઓછું છે તો ભાવ વધારે મળે, પણ છેલ્લે સરવાળે નુકસાન જ છે. વરસાદ પડે એના લીધે ફૂલ મગર કોઈ જાય છે, બરોબર. અત્યારે ભાવ મળે, બરોબર, ભાવમાં છેલ્લે તો નુકસાન આવું કરાય છે. મજૂરોને 200 રૂપિયા રોજ આલવું પડે, બરોબર, તોથી લાવવાનું ભારું. એટલે છેલ્લે અત્યારે ભાવ મળે, ભાવ ઉત્પન્ન ઓછું હોય એટલે છેલ્લે તો સરવાળો શૂન્ય શૂન્ય જ આવે. પેલો માલ વધારે હોય પણ ભાવ ના મળે એટલે એ બધું હરખું થઈ રહે છે. પહેલાં 20 20 25 25 ઠેલા લઈને આવતા હતા, અત્યારે 9 ઠેલા લઈને આવ્યા તો એ એટલું જ થાય છે. બાબુજી તે હાજી.
આજે શાકભાજીમાં બધા માલના હાઈએસ્ટ ભાવ ચાલી રહ્યા છે. આજે વધુ વરસાદ પડવાથી ઉત્પાદન ઘટી ગયું છે, પાક બધો બળી ગયો છે, એટલે માર્કેટમાં આવક બહુ ઓછી જોવા મળી છે. આજે 1000થી લઈને 2500 રૂપિયા સુધી શાકભાજીના ભાવ ચાલી રહ્યા છે. જેથી ભીંડા ગઈકાલે 1200થી 1800 રૂપિયા ચાલ્યા, ચોળી 2000 રૂપિયા, 2000થી 2500 ચાલે, ગવાર 2000થી 2200 રૂપિયા ચાલ્યો. આમ શાકભાજીમાં તેજી જોવા મળી છે અને વધુ વરસાદ પડવાથી બધો પાક બળી ગયેલો છે.